અમદાવાદના કમલા એપાર્ટમેન્ટ આશરે પિસ્તાલીસ વર્ષથી જૂની સોસાયટી છે અને હાલ જર્જરિત અને બિસ્માર હાલતમાં છે. ત્યારે AMDAVAD મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગ દ્વારા કમલા એપાર્ટમેન્ટનું સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી રિપોર્ટ આવી ગયો છે અને કમલા એપાર્ટમેન્ટની ભયજનક બાંધકામની શ્રેણીમાં મૂકી તોડી પાડવા અંગે કમલા એપાર્ટમેન્ટના ચેરમેન, સેક્રેટરી, રહીશોને નિર્દેશ આપ્યો છે. કમલા એપાર્ટમેન્ટનું રીડેવલપમેન્ટ મંજૂર થઈ ગયું છે, મહત્તમ સભ્યોની મંજૂરી મળી ગઈ છે, પરંતુ કમલા એપાર્ટમેન્ટના અમુક લેભાગ્યુ સભ્યો જે પોતાના અંગત નાણાકીય હિત સાચવવા અને અંગત સ્વાર્થ સાધવા માટે એપાર્ટમેન્ટના રીડેવલપમેન્ટની યોજનામાં રોડા નાખી રહ્યા છે, can can પ્રકારે રીડેવલપમેન્ટ યોજનામાં અવરોધ ઊભો કરી રહ્યા છે. આશરે એકસો વીસ પરિવારના જાનમાલ સાથે ગંભીર પ્રકારના ચેડા કરી રહ્યા છે. એક તરફ કમલા એપાર્ટમેન્ટનું રીડેવલપમેન્ટમાં અવરોધ આવી રહ્યો છે, બીજી તરફ અને કમલા એપાર્ટમેન્ટ તોડી પાડી કે રિપેર કરવાનો નિર્દેશ આપ્યો છે, તો સભ્યોની સુધી વચ્ચે સોપારી જેવી હાલત જોવા મળી રહી છે. જો રીડેવલપમેન્ટ ન થાય તો હાલ કમલા એપાર્ટમેન્ટ જર્જરિત હાલતમાં છે અને કોઈ પણ સ્ટ્રક્ચર તૂટી પડે અને જાનમાલનું નુકસાન થઈ શકે તો માટે જવાબદારી કોણ લેશે, જે સોસાયટીના સભ્યો દ્વારા એક મુદ્દો ઉઠ્યો છે.
આજે બેતાલીસ વર્ષ થયા છે. અમારા ચેરમેન સેક્રેટરીએ ખૂબ મહેનત કરી અને બિલ્ડર લાવ્યા છે, બધાએ સંમતિ આપી છે, પણ કેટલાક એવા સાત સભ્યો છે કે જેમણે આજે પણ સામે કેસ હાઈકોર્ટમાં હારી ગયા છે, છતાં પણ તેઓ નાની નાની બાબતોમાં અલગ અલગ કાગળિયા મૂકી અને લંબાઈ લંબાઈ કરે છે. તો આનું કારણ શું? તમે અમને કહો, ટેબલ પર ચર્ચા કરો તો ખ્યાલ આવે આપણને કે અમારે શું કામ કરવું.
કેવા પ્રકારની સમજાવટની તમે કોશિશ કરેલ છે અને કેટલો સમયથી આ વાત ચાલુ છે?
અમારા આ કામ બે વર્ષથી અમારે ચાલે છે અને ચેરમેન સેક્રેટરીએ વારંવાર એમને રજૂઆત કરી છે, છતાં પણ એ લોકો કોઈ મચક આપવા તૈયાર નથી.
આવનારા દિવસોમાં કઈ રીતની કોશિશ કરવામાં આવશે અને મુદ્દો સોલ્વ થશે ખરો?
હા, અમે એવી ઈચ્છા રાખીએ છીએ કે જો સમજે તો સારું છે. સમજ બહુ જરૂરી છે અને અંદરો અંદર ઝઘડા કરવાથી કશું મળવાનું નથી. તમે આવો અને બધાની સાથે રહો તો જ્યારે રીડેવલપમેન્ટ થાય ત્યારે બધા ખુશીથી આપણે બધા સાથે રહી શકીએ. તમારી જે કંઈ તમને પ્રોબ્લેમ
અવાજ બંધ.
અને અમે આ રીડેવલપમેન્ટ એગ્રીમેન્ટ રજીસ્ટર પણ કરાવ્યો છે. હવે સાત જણા છે, એમાં કાંતિભાઈ પરીખ છે, સતીશભાઈ કોઠારી છે, નીરુમા છે, પરાગભાઈ પટેલ છે અને ધ્યાનેશભાઈ મહેતા છે અને બ્રિજેશ બ્રિજેશભાઈ પટેલ છે. આ જે મેમ્બરો છે એ પોતાના અંગત સ્વાર્થ ખાતર અને બિલ્ડર પાસેથી મોટી ડિમાન્ડો કરતા આ સોસાયટીનું રીડેવલપમેન્ટનું કામ અટકી કરેલ છે. અને હાઈકોર્ટની અંદર અમે ફર્સ્ટ એલએલપી અંદર કેસ જીતી ગયા છે, સેકન્ડ એલએલપી ચાલુ છે. હવે મહત્વનો મુદ્દો એવો છે કે AMDAVAD મ્યુનિસિપલ કોર્પોરેશને અહીંયા ડેમોલેશન કરવાની નોટિસ મારી દીધી છે. ઘણા બધા બ્લોકોમાં, ઘરોમાં મોટા ગાબડા પડે છે, રસોડામાંથી ચડે છે, મોટાભાગની ટાંકીઓ ફાટી ગઈ છે. તો હવે આટલું બધું સોસાયટીના એંસી ટકા મેમ્બરોએ બિલ્ડર પાસેથી ગિફ્ટ મનીના પૈસા આપવાના છે. તો આ સાત જણના હિસાબે સોસાયટી ખાલી રાખીએ કે ના આગળ થઈએ? હવે મોટો પ્રશ્ન એ છે કે અમે ઘરનું કામ કરાવીએ કે ના કરાવીએ? બહાર જઈએ તો અમારે ભાડું ભરવું પડે છે. એ ભાડું અત્યારે અમારી પાસે, તમે જોઈ શકો છો, મોટાભાગના સિનિયર સિટીઝન છે કે જે પેન્શન કે પોતાની એફડી કરેલી છે એની આવક ઉપર જીવે છે, બહારથી ભાડા કેવી રીતે ભરશે? તમે ખાસ જોઈ શકો છો કે સોસાયટીની અંદર આટલું મોટું નુકસાન થઈ રહ્યું છે, જેની અંદર કોઈ પણ જાનહાનિ થાય તો એની રિસ્પોન્સિબિલિટી કોણ લેશે? એટલે મારી લોક અદાલતને, હાઈકોર્ટ, સર્વોચ્ચ ન્યાયાલય અને ગૃહમંત્રીને અને મુખ્યમંત્રીને ખાસ એવું અપીલ કરવામાં આવે છે કે આની અંદર યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને આ પ્રક્રિયા રીડેવલપમેન્ટની છે એને સારી રીતે સંપૂર્ણ પરિપૂર્ણ કરવામાં અમારી મદદ કરે અને કાયદાકીય કાલે કોઈ પણ કોઈ મોટી જાનહાનિ થાય છે તો એની રિસ્પોન્સિબિલિટી આ સાત જણા લોકો ઉપાડી લેશે.
ટોટલ કેટલા બ્લોક આવેલ છે? તમારી રીતે કઈ રીતની એમને સમજાવવાની કોશિશ કરેલી છે?
એકસો ને બાણું અમારા મેમ્બર છે, એમાં પાછળ સાહીઠ ઘર બન્યા નતા એટલે બહાર રહે છે અને હયાતીની અંદર વન થર્ટી ટુ મેમ્બર સોસાયટીની અંદર રહે છે. આ સાત જણના ત્રણ વર્ષથી સોસાયટીના દરેક મેમ્બર સમજાવવાનો પ્રયત્ન કરે, સોસાયટીના ચેરમેન સાહેબ, સેક્રેટરી અને ઘણા બધા કમિટીના મેમ્બરો અને મેમ્બરો ભેગા થઈને બી એમને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે, પણ એમને કઈ વાતનો વિરોધ છે એને જણાવતા જ નથી. એ લોકો લડવાના જ મૂડમાં છે. પણ બહારથી એવું ખબર પડે છે કે એમને કોઈ મોટી ડિમાન્ડ છે જે પરિપૂર્ણ નહીં થાય.